અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
vadodara શહેરમાં સામાન્ય વરસાદમાં સર્જાયેલા ખાડા પાણીની સમસ્યા, પાણીનો ભરાવો, હરણી બોટકાંડના પીડિતોને ન્યાય નહીં મળવો અને વિશ્વામિત્રી પ્રોજેક્ટમાં ભ્રષ્ટાચાર જેવા વિવિધ મુદ્દાઓ પર રજૂઆત કરવા માટે આજે આમ આદમી પાર્ટીના કાર્યકરોએ vadodara કોર્પોરેશનમાં ભારે હલ્લાબોલ કર્યો હતો. મેયર ઉપસ્થિત ન હોવાથી રોષે ભરેલા કાર્યકરોએ મેયર રાજીનામું આપોના સૂત્રોચ્ચાર સાથે મેયરની ચેમ્બરની બહાર લગાવેલી નેમપ્લેટ તોડી નાખી હતી અને દરવાજા પર કાળી શાહી છાંટી પોતાનો વિરોધ નોંધાવ્યો હતો. આ બનાવમાં પોલીસે બે મહિલા સહિત 8 કાર્યકરોની અટકાયત કરી. પ્રવર્તમાન ચોમાસાની ઋતુમાં vadodara શહેરમાં સામાન્ય વરસાદમાં પણ ઠેર ઠેર ખાડા પડી ગયા છે. વિવિધ વિસ્તારોમાં પાણીની સમસ્યા છે. વિશ્વામિત્રી પ્રોજેક્ટ અંતર્ગત થયેલી કામગીરીનો જવાબ આપવા માટે મેયર તૈયાર નથી. હરણી બોટકાંડમાં હજુ ન્યાય આપવામાં આવ્યો નથી, ત્યારે આમ આદમી પાર્ટીનો મોરચો vadodara કોર્પોરેશન ખાતે મેયર પિંકીબેન સોનીને રજૂઆત કરવા માટે આવ્યો હતો. જો કે મેયર ઉપસ્થિત ન હોવાથી કાર્યકરોએ મેયરની ચેમ્બરની બહાર મેયર રાજીનામું આપો, હરણી બોટકાંડના પીડિતોને ન્યાય આપો, પાણીની સમસ્યા હલ કરો, રોડ ઉપર પડેલા ખાડા દૂર કરો જેવા સૂત્રોચ્ચાર કર્યા હતા. vadodara શહેર આમ આદમી પાર્ટીના મહામંત્રીએ જણાવ્યું હતું કે આજે અમે vadodara શહેરના વિવિધ પ્રશ્નોને લઈને રજૂઆત કરવા માટે આવ્યા હતા, પરંતુ મેયર ઉપસ્થિત ન થતા કાર્યકરોએ આવેશમાં આવી મેયરની નેમપ્લેટ તોડી નાખી છે અને મેયરના ચેમ્બરના દરવાજા ઉપર સહી છાંટી રોષ ઠાલવ્યો છે. મેયરને પદ ઉપર રહેવાનો કોઈ અધિકાર નથી, તેઓએ તાત્કાલિક રાજીનામું આપવું જોઈએ. મેયર vadodara શહેરના તમામ પ્રશ્નો હલ કરવામાં નિષ્ફળ પુરવાર થયા છે.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.